અંકલેશ્વર તાલુકાના માંડવા ગામેથી શહેર બી ડિવિઝન પોલીસે 28,000ના વિદેશી દારૂના જથ્થા સાથે એક શખ્સની ધરપકડ કરી કરજણના કંડારી ગામના શખ્સને વોન્ટેડ જાહેર કરી એક્ટિવા અને મોબાઈલ મળીને 73,000 મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી હતી. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન જૂના માંડવા તરફ જવાના રસ્તે રોડની સાઈડમાં બાવળાની ઝાડી પાસે માંડવા જવાના ત્રણ રસ્તા પાસેથી એક શખ્સને એક્ટિવા ઉપર વિદેશી દારૂના જથ્થા સાથે જનાર હોવાની મળેલી માહિતીના આધારે પોલીસે તપાસ દરમિયાન ટોલ ટેક્સની બાજુમાં આવેલા ખેતરમાં રહેતા મહેન્દ્ર જીવણભાઈ વસાવાને વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી લીધો હતો. પોલીસે 28,000ના વિદેશી દારૂના જથ્થો, 40,000ની એક્ટિવા અને મોબાઈલ મળીને કુલ રૂપિયા 73,000નો મુદ્દામાલ કબજે કરી ગુનો નોંધી કરજણના કંદારી ગામના અમિત મહેન્દ્ર વસાવાને વોન્ટેડ જાહેર કરી તેને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા.